નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીનો છઠ્ઠો અધ્યાય સાંભળીશું ધ્યાન યોગ આ અધ્યાય આજના વિડીયોમાં આપણે ગુજરાતીમાં અનુવાદ સાથે સાંભળીશું આપ સૌ લોકોને સરળ ભાષામાં સમજાય તે રીતે અમે આપને આ અધ્યાય સંભળાવીશું જેથી કરીને આ અધ્યાય શું લખેલું છે કેવી રીતે અથક શ્રીમદ ભગવદ ગીતા ષ્ઠમો અધ્યાય શ્રી ભગવાન બોલ્યા જે માણસ

પોતાનો સંસાર સાગરથી ઉદ્ધાર કરે અને પોતાને અધોગતિમાં ન નાખે કારણ કે માણસ પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીતવામાં આવ્યું છે એ જીવાત્માનો પોતે જ મિત્ર છે અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે એ પોતે જ શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે

જેની ઇન્દ્રિયો સારી પેઠે જીતાયેલી છે તેમજ જેના માટે માટી પથ્થર અને સુવર્ણ સમાન છે એ યોગી યોગ અર્થાત ભગવત પ્રાપ્ત કહેવાય છે સ્વાર્થ વિના સૌનું હિત કરનાર મિત્ર શત્રુ પક્ષપાત વિનાનો બેય તરફનું ભલું ચાહનાર દ્વેષ્ય તેમજ બંધુ ગણોમાં ધર્માત્માઓમાં અને પાપીઓમાં પણ સમાન ભાવ રાખનાર ઘણો શ્રેષ્ઠ છે

આસન પર બેસીને ચિત અને ઇન્દ્રિયોની ક્રિયા પોતાની નાસિકાના અગ્ર ભાગે દ્રષ્ટિ ટેકવીને અન્ય દિશાઓને ન જોતો બ્રહ્મચારીના વ્રતમાં સ્થિત નિર્ભય તથા સમ્યક રીતે શાંત અંતઃકરણનો સાવધાન યોગી મનને સંયત કરીને મારામાં ચિત્ત જોડી અને મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે છે વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મુજ પરમેશ્વરના રૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાષ્ઠા સ્વરૂપ શાંતિને પામે છે હે અર્જુન આ યોગ ખૂબ ખાનારનો સિદ્ધ થતો નથી તેમ જ બિલકુલ ન ખાનારનો પણ સિદ્ધ થતો નથી તથા ઘણું ઊંઘનારનો પણ સિદ્ધ થતો નથી તેમજ હંમેશા જાગનારનો એ સિદ્ધ થતો નથી દુઃખોનો નાશ કરનાર યોગ તો યથા યોગ્ય આહાર વિહાર કરનારનો કર્મોમાં યથા યોગ્ય ચેષ્ટા કરનારનો તથા યથા યોગ્ય ઊંઘનાર તેમજ જાગનારનો સિદ્ધ થાય છે સંપૂર્ણ વશમાં કરેલું ચિત્ત જે વખતે પરમાત્મામાં સમ્યક રીતે સ્થિત થઈ જાય છે એ વખતે

પરમાત્મા જે અનંત આનંદ છે એને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદી વિચલિત થતો જ નથી પરમાત્માની પ્રાપ્તિ રૂપી જે લોભને પામીને એનાથી વધુ બીજા કસા લાભને નથી માનતો અને પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખથી પણ વિચલિત નથી થતો જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે એને જાણવો જોઈએ એ યોગ નહીં કંટાળેલા અર્થાત ધૈર્યશીલ અને ઉત્સાહી ચિત્તથી નિશ્ચયપૂર્વક કરવો જોઈએ

જેનો રજો ગુણ શાંત થઈ ચુક્યો છે એવા સચિદાનંદ ઘન બ્રહ્મ સાથે એકાત્મતાને ને પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે એ પાપ વિના યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે સર્વવ્યાપી અનંત ચેતનમાં એકાત્મ ભાવે રહેવા રૂપી યોગથી યુક્ત આત્મવાન તેમજ સૌમાં સમભાવે જોનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુવે છે જે માણસ

મારામાં જ વર્તે છે હે અર્જુન જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમ જુએ છે તેમજ સુખ અથવા દુઃખ ને બધામાં સમ જુએ છે એ યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે અર્જુન બોલ્યા હે મધુસૂદન જે આ યોગ આપે મને સંભાવે કહ્યો મન ચંચળ હોવાને લીધે હું આની નિત્ય સ્થિતિને નથી જોતો કેમ કે હે શ્રી કૃષ્ણ મન ઘણું ચંચળ પ્રમથન સ્વભાવનું અત્યંત દ્રઢ અને બળવાન છે આથી એને વશમાં કરવાનું હું વાયુને રોકવાની પેઠે ઘણું દુષ્કર માનું છું શ્રી ભગવાન બોલ્યા હે મહાબાહો નિસંदेह મન ચંચળ તેમજ મુશ્કેલીથી વશ થનારું છે છતાં પણ હે કુંતી પુત્ર એ અભ્યાસ અને વૈરાગ્ય વડે વશમાં થાય છે જેનું મન વશમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ દુષ્પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે અને જેણે મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહજ છે આ મારો મત છે અર્જુન બોલ્યા હે શ્રી કૃષ્ણ જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી એ કારણે અંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે એવો સાધક યોગી યોગની સિદ્ધિને એટલે કે ભગવાન સાક્ષાત્કાર ને ન પામતા કઈ ગતિને પામે છે હે મહાબાહો શું એ ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો અને આશ્રય વિના નો માણસ છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે બે બાજુથી ભ્રષ્ટ થઈને નાસ્તો નથી પામતો ને હે શ્રી કૃષ્ણ મારા સંશયને સમૂળો છેદવા માટે આપ જ લાયક છો કેમ કે આપના વિના બીજો આ સંશયનું છેદન કરવા મળવો સંભવિત નથી શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ એ માણસનો ન તો આ લોકમાં વિનાશ થાય છે ન તો પરલોકમાય કેમ કે વાલા આત્મોદ્ધાર માટે અર્થાત ભગવત પ્રાપ્તિ અર્થે કર્મ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિને પામતો નથી યોગ ભ્રષ્ટ માણસ પુણ્ય સાળીઓના લોકોને એટલે કે સ્વર્ગ વગેરે ઉત્તમ લોકોને પામીને છે અથવા આ સિવાયના જે વૈરાગ્ય હોય એવા માણસો એ લોકો માં જતા જ્ઞાનવા યોગીઓના કુળમાં જન્મ લે છે પરંતુ આ પ્રકારનો જ્યાં જન્મ છે એ સંસારમાં ખરેખર ઘણો દુર્લભ છે ત્યાં તે પૂર્વ જન્મના હે કુરુ નંદન એ પ્રભાવને લીધે જ એ ફરીથી પરમાત્માની પ્રાપ્તિ રૂપે સિદ્ધિ માટે પહેલા કરતા પણ વધુ પ્રયત્ન કરે છે તથા જે શ્રીમંતોના ઘરે જન્મ લેનાર યોગ ભ્રષ્ટ છે

સંપૂર્ણમ તો બોલ્ય શ્રી કૃષ્ણ ભગવાન કી જય